ચાલી રહેલા તહેવારોને લઈને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા મસાલાના વેપારીઓના ત્યાં દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી. અલગ અલગ વેપારીઓને ત્યાં ફરાળના નમૂના લેવામાં આવ્યા હતા. સાથે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓના ત્યાં પણ તપાસ કરાઈ હતી અને હલકી ગુણવત્તા તથા ભેળસેળયુક્ત ફરાળના વેચાણ સામે પાલિકાની તપાસ થઈ રહી છે અને જો નમૂના ફેલ આવશે તો વેપારીઓ સામે પગલાં લેવાશે તેમ પણ જણાવાયું હતું.
હું ફૂડ સેફ્ટી ઓફિસર આશીષ પટેલ, સુરત મહાનગરપાલિકા.
આજે કઈ પ્રકારના નમૂના લેવામાં આવી રહ્યા છે?
હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો ફરાળી ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન, વેચાણ વધતું હોય તો સુરત મહાનગરપાલિકા આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના, માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો બનાવીને જે પણ ફરાળી ખાદ્ય પદાર્થોના ઉત્પાદન વિક્રેતાઓ હોય ત્યાં ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
આ નમૂના રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની આગળ કાર્યવાહી થશે?
જો આ નમૂનામાં કોઈ ક્ષતિ જણાય તો એમના હેઠળ જે પણ જવાબદારો કે વેપારીઓ છે એમના વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
જનરલી રિપોર્ટ કેટલા દિવસમાં આવી જતા હોય છે?
રિપોર્ટનો કાયદા ધારાધોરણ મુજબનો 14 દિવસનો ગાળો છે, પણ બને એટલું જલ્દી આપણે રિપોર્ટ આવે એવી સૂચનાઓ આપવામાં આવી છે.